જય શ્રી કૃષ્ણ મિત્રો આજે ભાદરવા સુંદ છઠ એટલે રામદેવ પીરનું છઠ્ઠું નોરતું રામદેવ પીરના નોરતાના નવ દિવસ રામદેવ પીરની કથા રામદેવ પીરના પરચા સાંભળવાનો મહિમા છે તો આ વિડીયોમાં રામદેવ પીરનો પરચો સુંદર રાગમાં સુંદર શબ્દોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો ધન્યવાદ તો આજના શુભ દિવસે રામદેવ પીર નો પરચો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો રામા પીરની છે રામદેવજીના લગ્ન લેવાના આખું નગર હરખના હિલોળે ચડ્યું સૌ રામા પીરની જાનમાં જવા અધીરા થયા રાયકાને તૈયાર કરીને સગુણા દેને કંકોત્રી મોકલી સાથે સંદેશ મોકલ્યો કે બેનડી તારા વીરાના લગ્ન માણવા ભાણેજને લઈને વેલી આવજે સગુણાદેનો પતિ અને સાસુ રામદેવજીને શત્રુ માનતા હતા રાયકો સાંઢણી પણ સવાર થઈ કંકોત્રી દેવા આવ્યો તો એમણે રાયકાને કેદ કરીને જેલમાં પૂરી દીધો જેલમાં બેઠા બેઠા રાયકાએ રામદેવજીને સાદ દીધો એ સાદ છેક પોકરણગઢના પીરના કાને અથડાયો સાદ સાંભળતા જ રામદેવજી લીલુડા ઘોડા પર સવાર થયા સગુણાદેના પતિના નગરના ગઢના કાંગરા ધણધણી ઉઠ્યા ત્યારે ગભરાયેલા પતિએ સગુણા દેને લગ્નમાં જવાની હા પાડી આમ રામદેવજી તો પ્રગટ પીર છે સૌ ગાવ છેટેથી સાદ દયો તો પણ પીર અવશ્ય સાંભળે જ છે રાયકા બેની સગુણા અને ભાણેજને લઈ પોકરણગઢ આવી રહ્યા છે અડધે રસ્તે પહોંચ્યા હશે ત્યાં તો દિલ્હીના બાદશાહે પીરના પારખા લેવા સરદારોને મોકલ્યા બેની સગુણા અને ભાણેજને લઈ જઈ રહેલા રાયકાનો રસ્તો રોક્યો બેનીના ઘરેણા લૂંટી બે ભાણેજને તલવારના ઘા મારી એવી લૂંટ આદરી છે બેન રામદેવ પીરને પોકાર કરે છે અને રામદેવજી સગુણાની વારે ચડ્યા છે આવા રામદેવ પીરનો પરચો આપણે સુંદર શબ્દો સુંદર રાગમાં સાંભળશું एवी रण मारे रो एवी रा तारी बेनडी एवी रण मारे रो एवी तारी बेनडी हे रुवे छे काई तुमरा कुणी बाल रे मर वीर ने के जो वीर ने रे के जो रो आवजे एवा होशे वधावा आव्या, आव्या वीर

મારા ઓરતા મન ને માયરે મારા વીર ને કેચો વીરને રે કેચો વેરો આવજે એવા પારખારે લેવા છે મારા પીરના

છે તારું સરદાર રે મારા વીર ને કે જો વીર રે કે આવજે એવા મારા ગવા ચાળે ઓડા બાંધિયા સગુણા દેની ની મારા વીર ને કે જો વીર ને રે કે જો વેરો આવજે એવા તોડ્યા તા બાને લૂંટ આદરી ઉતારે લીધા અંગ્રેથી શણગાર રે મારા વીર ને જો વીર ને રે કેજો કે વેલો આવજે એવી તોળી તલવાર રત્નારાય કે േ മീര േോ വീര നേണോ ദന ആ മ്യോ પાણી ચડાયે તાણી મરણ સોળ રે મારા વીર ને કે જો વીર રે કે જો વેલે રો એવા આસુ છલકાણા બેની આંખ હે દેની કાઈ રે મારા વીર ને જો વીર ને રે કેજો વેરો આવજે એવો પોકાર કર્યો છે રામા પીર ને સગુણા દર ને સાદરે મારા વીરને કે જો વીર ને રે કે વેલેરો આવજે એવા કપળા સાસરિયા વિરા દોયલા

એ વીરણ મારે ઊભી છે અંબળા એકલી પર્વશ પડ્યા વીરા મારા પ્રાણ રે મારા વીર ની કેજો વીર મેરે કેજો વેલેરો આવજે એવા બોલ રે કારા 난દી બોલશે મારશે મુ ને મેળા કે રો માર રે મારા વીર ને જો વીર ને રે કે જો આવજે એવા દીવડા મું જાશે આજ દેવળે

হারি বেঠি হ্যাঁ কেড়ি আমরে মারা মির মে রে কে যোগ আজে এ বিরা পসমে রে পা এ প্রাণ নহ রে રજળી પડશે રાખડી કેરા તાર રે મારા વીર ને કે જો વીર ને રે કે જો વેલેરો આવજે એવા સાદરે સોણી ને વેલા આવજો જાણ જો વીરા જીવ્યા મુના જ્વાર રે મારા વીર ને કે છો વીર ને રે કે છો વેલે આવજે

ચાલી ઉઠ્યા પોકરણ ગઢના પીર રે મારા વીર ને કે જો વીરનેર કેજો વેલેરો આવજે હે એવો ભાલો રે તો મર્યો લીધો હાથ માં

ઢોળા ચમણે હાથરે બુડતા ના બેલી ને જ્યારે પલ કે નકરંગ નાથ ના હે એવા માતા રે પી નીર વારતા

মঙ্গল মা বোলে কড়া চোনে কাগরে মে মা চুক শুতো পি লাতরে করছো তো মেলা বহিছি हे लागशी मारा ललटे काळ कलन करे मी नंदे माता फळ रे चुख शुतो पिराय लाजशी एवा वारे रे चढियाचे वायू वेगती हे बेल्ली वारे विरो हल्यो आज रे बुडताना बेली ने जारे फरुक्या नाथना ചർ കാരോളിയ പ്രഗട്ടയമാോക്കിരേ hey, ബുക്ീര പീരണ മൂവാ സജീവ ഗുണാര

एवानि जरे तारिये न चरुनाकता हे रुजिया छे कई रई का बुडताना भावरे बुड़ता ना बेली ने चरे फारु क्या लक लंगना थना एवावा ग्यारे डंका ने निशान गड़ એ થર થર ત્રુજે લો સરદાર રે મુળતા ના મેલી ને જારે ફારુ ક્યા નક એવા આંધણા રે કરી ને અથડા મિયા હે લીધા છે કઈ લુટારુ ના પ્રાણ રે મુળતા ના મેલી ને જારે ફારુ ક્યા નક એમો પર ચોરે દેખાડ્યો પીરે પળ હે પછાડ્યા કઈ દિલ્હી ને દરબાર રે મૂળતા ના મેલી ને જારે ફરુ ണമ റെ മൂടിനെ ചെറു പറയാന പ്ലങ്കൂ ദീ ശരമാ

ಸಮರೆ ಸಾಡತಾನೇ ಕ್ಯಾಂಗನಾಥೂಚೂ ಪಾರಿ ವಾರ್ತಮೇ ನವೆ ಹೇ ನಮಸ್ವೀಕಾರ ನೇ ಮುಡತಾನೆ ಜ ರೇ ಫಾರು ಕ್ಯಾಕನಾಥ આજના આ વિડીયોમાં રામદેવ પીર નો પરચો સાથે સુંદર શબ્દોમાં સુંદર રાગમાં રામદેવ પીર નો પરચો આપણે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો જે સાંભળવા માત્ર થી જ રામાપીરની કૃપા તમારા પર હર હંમેશા રહેશે તો મિત્રો આજનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ